સતગુરુની દયા વિના અને સપને મળે નહીં સત્સંગ. દયા થાય ગુરુદેવની તો ચડે ભક્તિનો રંગ, તો ચડે ભક્તિનો રંગ. ભક્તિ કરો પાતાળ કી અને પ્રગટ હોય આકાશ, દાબી દુબી ના રહે કસ્તુરી કી વાસ, કસ્તુરી કી વાસ. હે ચાલો સૈયર ગુરુજીને દેશ, ત્યાં નહીં વરણ કે વેશ. અગમ ભૂમિ નાયાડતિયા હો રાજ. એ છોડો સૈયર ધુતારાના શેર, બાંધી લઈએ શબ્દ સાથે મેળ. એ પુરાણ પુરુષને પામાવો હો રાજ. એ ચાલો સૈયર ગુરુજીને દેશ, ત્યાં નહીં વરણ કે વેશ. અગમ ભૂમિના અડતિયા હો રાજ. એ ઈરે દેશમાં હંસાનો પરિવાર, ઝીણો માર્ગ ખેલ ખાંડા ધાર. એ રે દેશમાં હંસાનો પરિવાર, ઝીણો માર્ગ ખેલ ખાંડા ધાર. એ જવારે મલકના જોખમ ખેડવા હો રાજ. એ જવારે મલકના જોખમ ખેડવા હો રાજ. એ ચાલો સૈયર ગુરુજીને દેશ, ત્યાં નહીં વરણ કે વેશ. અગમ ભૂમિ નાયાડતિયા હો રાજ. હે તન મનને કરવા કુરબાન, પાદરો માયાવી જાણ. એ તન મનને કરવા કુરબાન, પાદરો માયાવી ઊભી જાણ. એ માથા રે સાટે રે મહાપદ મેળવો હો રાજ. એ માથા રે સાટે રે મહાપદ મેળવો હો રાજ. એ ચાલો સૈયર ગુરુજીને દેશ, ત્યાં નહીં વરણ કે વેશ. એ અગમ ભૂમિના આડતિયા હો રાજ. એ વિહંગ માર્ગ વિસરવો આસમાન, નથી કાંઈ પોપાબાઈ રાજ. એ વિહંગ માર્ગ વિસરવો આસમાન, નથી કાંઈ પોપાબાઈ રાજ. અનમાન સર્વે અટકશે હો રાજ. એ અનમાન સર્વે અટકશે હો રાજ. એ ચાલો સૈયર ગુરુજીને દેશ, ત્યાં નહીં વરણ કે વેશ. અગમ ભૂમિ નાયાડતિયા હો રાજ. એ મોહન છેવટનો સંગ્રામ, જોઈ જોવું ધરણી ધરનું ધામ. એ કહે મોહન છેવટનો સંગ્રામ, જોઈ જોવો ધરણી ધરનું ધામ. એ પ્રગટ વસ્તુને પામાવી હો રાજ. એ પ્રગટ વસ્તુને પામાવી હો રાજ. એ ચાલો સૈયર ગુરુજીને દેશ, ત્યાં નહીં વરણ કે વેશ. અગમ ભૂમિ નાયાડતિયા હો રાજ. એ અગમ ભૂમિ નાયાડતિયા હો.